નમસ્કાર, હું છું સિતાબ કાદરી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે પાલનપુર શહેરના કોઝી વિસ્તારથી લઈ અને એરોમા સર્કલ હાઈવે સુધી આવેલા ડબલ માર્ગ, જે બંને સાઈડ ઉપર જેમાં કેટલાક હોકર્સ ઝોન પણ જાહેર કરેલા છે અને છતાં પણ અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે બંને સાઈડે આડેધડ પાર્કિંગ, દબાણોનો રાફડો, દુકાનો લાઇનસર આપી દેવામાં આવી છે. જ્યારે આ બાબતે નગરપાલિકાને કહીએ છીએ તો નગરપાલિકા આરએનબીની વાત કરે છે અને આરએનબીને કહીએ તો નગરપાલિકા પર ખો નાખે છે. એકબીજા ઉપર ખો નાખી અને હડમાલાના હપ્તાના હડમાલામાં વ્યસ્ત બની માર્ગો સાંકડા બનાવી દીધા છે. અત્યારે આ જે તમે જોઈ રહ્યા છો તે નરી આંખે દેખાતા દ્રશ્યો છે. અહીંથી સંસદ, ધારાસભ્ય અને તમામ અધિકારીઓ પણ આ જ માર્ગો પરથી પસાર થાય છે. ટ્રાફિકની સમસ્યા એમને પણ નડે છે, છતાં પણ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. આ સીધે સીધો જ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર, બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા, ડીડીઓ અને પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર આ બાબતે ગંભીરતા દાખવીને તાત્કાલિક અસરથી આ દબાણો દૂર કરાવે. પાલનપુરના જીગર પટેલે, ચીફ ઓફિસરે અગાઉ આ રીતના દબાણો દૂર કરાવ્યા હતા, છતાં પણ થોડા દિવસ પછી યથાવત સ્થિતિ થઈ ગઈ છે. દરેક વખતે આ પરિસ્થિતિ નિર્માણ થાય છે. સરકારની સંકલન બેઠકમાં તમામે તમામ લોકો ઉપસ્થિત હોય છે, તો આ બાબતનો ગંભીર મુદ્દો જે વર્ષોથી ટ્રાફિકની જે સમસ્યા છે, આડેધડ પાર્ક.